નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ગરીબ દીકરીની દિવાળી ને ગરીબ બાપની લાચારી ને મજબૂરી, માતાની દુઃખી હૃદયને રડતી આંખો. એક આવી પણ દિવાળી હોય છે મધ્યમ વર્ગના ને ગરીબ માણસોની. અડધી રાત વીતી ગઈ હતી અને આખું ગામ મીઠી નિંદ્રામાં ઘોરતું હતું. પણ શહેરના છેવાડે આવેલી ઝૂંપડપટ્ટીના એક ખૂણે, એક માટીના કાચા ઘરમાં એક બાર વર્ષની છોકરી હજી જાગતી હતી. એનું નામ હતું માધવી. આજે ગુજરાતીઓના નવા વર્ષનો પહેલો દિવસ હતો, પણ માધવીના ઘરમાં કોઈ રોનક નહોતી. ઘરમાં ગરીબીએ એવો ઘેર કરી લીધો હતો કે નવા વર્ષનો ઉમંગ પણ માંડ માંડ દેખાતો. માધવીની આંખો બારણા તરફ મંડાયેલી હતી. એના પિતા રમેશભાઈ હજી કામ ઉપરથી પાછા નહોતા ફર્યા. રમેશભાઈ શહેરની એક મોટી મિલમાં મજૂરી કરતા. નવા વર્ષના દિવસે પણ એમણે રજા નહોતી લીધી. બે ટકનું ખાવાનું અને ઘરનું ભાડું તો નવું વર્ષ જોઈએ ને ઊભું રહે, એમ કહીને સવારના પહોરમાં જ એ નીકળી ગયા હતા. માધવીની મા જયાબેન ચૂલા પર ધીમા તાપે દાળ ગરમ કરતી હતી. દાળમાં ખાસ કંઈ નહોતું, પણ એ દાળની સુગંધમાંય માધવીને મમતાની મીઠાશ આવતી. "મા, બાપુ હજી કેમ ન આવ્યા?" માધવીએ ધીમા અવાજે પૂછ્યું, જેથી બાજુની ઝૂંપડપટ્ટીમાં સૂતેલો એનો નાનો ભાઈ જાગી ન જાય. જયાબેને વહાલથી માધવીના માથે હાથ ફેરવ્યો. "આવશે બેટા, શહેરના રસ્તા નવા વર્ષે ભરાયેલા હોય છે ને, એટલે મોડું થાય. તું ચિંતા ન કર. ચાલ, મોઢું ધોઈ લે, પછી આપણે પહેલું પગથિયું કરીએ." પગથિયું? માધવીની આંખમાં નવાઈ અને થોડી ખુશી છલકાઈ. એને ખબર હતી કે પગથિયું એટલે નવું વર્ષ સુકૂન સાથે શરૂ કરવું. "હા દીકરા, આ રહ્યું આપણું નવું વર્ષ." જયાબેને ફાટેલા સાડલાના છેડામાંથી એક નાનકડી પોટલી કાઢી. પોટલીમાં હતા ત્રણ નાનકડા સિક્કા, એક રૂપિયો, બે પચાસ પૈસાના સિક્કા. "આ આપણું નવું વર્ષ. આને વાપરીને આપણે મીઠું મોં કરીશું." માધવીની આંખોમાં પાણી આવી ગયું. આખા વર્ષની મહેનત પછી આ ત્રણ સિક્કા! પણ માના ચહેરા ઉપરની સંતોષની રેખા જોઈને એ સમજી ગઈ કે આ ધન કરતાંય મોટું ધન છે. માધવીએ હિંમત કરીને પૂછ્યું કે, "મા, બાપુ તો આજે નવા કપડાં લાવવાના હતા ને?"
હું ને ભાઈ નવું વર્ષ નવા કપડાં પહેરીને ઉજવશું, એવું કીધું હતું. જયાબેનનું હૃદય એક પળ માટે બેસી ગયું. એણે ધીમેથી માધવીનો હાથ પકડ્યો, બેટા, આજે કારખાનામાં હિસાબ નહોતો થયો. બાપુ કહેતા હતા કે મંગળવારે પૈસા મળશે. કપડાં તો શું, તારા માટે તો સોનાની બંગડીઓ લાવીશ. આ તો જો, નવા વર્ષના આશીર્વાદ. માધવીએ આશાભરી નજરે જોયું. એને ખબર હતી કે એની મા ખોટું નહોતી બોલતી. ગરીબીમાં જીવતા માણસોને આશાનું બળ જોઈએ. એણે મન બનાવ્યું, ભલે મા, આપણે આ ત્રણ સિક્કાનું જ પગથિયું કરીશું. ત્યાં જ ઝૂંપડીના દરવાજે કોઈના અવાજનો અવાજ આવ્યો. કોઈના આવવાનો અવાજ આવ્યો. એના પિતા રમેશભાઈ થાકેલા પગલે ઘરમાં દાખલ થયા. એમનો ચહેરો નિરાશાથી ભરેલો હતો. જયાબેને સ્નેહથી સ્વાગત કર્યું, આવી ગયા સ્વામી? હા, પણ માફ કરજે જયા, આજે શેઠે હાથ ઊંચા કરી દીધા અને કીધું કે નવા વર્ષે હિસાબ ન થાય. રમેશભાઈએ ખિસ્સામાંથી એક કાગળ કાઢ્યો, બાળકો માટે મીઠાઈ લેવા પૂરતા પૈસા આપ્યા છે. બીજું કંઈ નહીં. માધવીની આંખોમાં થોડી વાર પહેલાં જે ખુશીનો ચમકારો હતો, એ ઓલવાઈ ગયો. નવા કપડાં નહીં, ઘર માટે રાશન નહીં, બસ થોડી મીઠાઈ. પણ એણે એના પિતા સામે જોયું. એમનો ચહેરો ગ્લાનિ ભરેલો હતો. એ સમજી ગઈ કે એના બાપુનો વાંક નહોતો. કોઈ વાંધો નહીં, બાપુ. માધવી દોડીને એના પિતાને વળગી પડી. આજે આટલુંય ઘણું છે. આપણે મીઠાઈ ખાઈને નવું વર્ષ મીઠું કરીશું. રમેશભાઈએ દીકરીને જોરથી ભેટી લીધી. એની આંખોમાંથી બે ટીપાં ખરી પડ્યા. મારી માધવી તો મોટી ડાહી થઈ ગઈ છે. ચાલ, હવે આપણે નવું વર્ષ ઉજવીએ. રમેશભાઈએ જે કાગળમાંથી પૈસા કાઢ્યા હતા, એની કિંમત માંડ પચાસ રૂપિયા હતી. એ પૈસા માધવીના હાથમાં મૂકતા એમણે કહ્યું, માધવી બેટા, તું હવે મોટી થઈ ગઈ. આ ભાઈ સૂતો છે. તું ને તારી મા જરાક શહેરની બજારમાં જઈ આવો. સારી તાજી મીઠાઈ લઈ આવજો. આજે નવા વર્ષનો પહેલો દિવસ છે, તો મોં તો મીઠું કરવું જ જોઈએ. માધવીના ચહેરા પર નાનકડી ખુશી આવી ગઈ. ઘણા દિવસો પછી એ શહેરના અંદરના ભાગમાં જવાની હતી. એને ત્યાંની રોનક જોવી ગમતી, પણ જયાબેન ખચકાયા, નવું વર્ષ, એટલી ભીડ હોય કે ને આટલા ઓછા પૈસામાં શું મીઠાઈ આવશે? તું ચિંતા ન કર જયા, બજારની છેવાડે પેલા રામજીભાઈની દુકાન છે ને, એ તાજી અને સસ્તી મીઠાઈ રાખે છે.
રમેશભાઈએ ભાવપૂર્વક કહ્યું, "જાઓ, તમે બેય જાઓ. હું ભાઈનું ધ્યાન રાખીશ." માધવીએ તરત જ ફાટેલી ઓઢણી માથે ઓઢી અને એની મા સાથે હાથમાં હાથ પરોવીને ચાલી નીકળી. સડક પર આવતા જ માધવીની આંખો પહોળી થઈ ગઈ. નવા વર્ષની સવાર હતી. બજારમાં અદ્ભુત રોનક હતી. લોકો નવા કપડાં પહેરીને હસતા-બોલતા એકબીજાને સાલ મુબારક કહી રહ્યા હતા. મોંઘી ગાડીઓ, ચકચકાતી દુકાનો અને મીઠાઈની લલચાવનારી સુગંધ. માધવીને લાગ્યું કે જાણે પોતે કોઈ સપનાની દુનિયામાં આવી ગઈ છે. જયાબેન માધવીનો હાથ મજબૂત રીતે પકડીને ઝડપથી ચાલી રહ્યા હતા. એમનો ઉદ્દેશ માત્ર મીઠાઈ ખરીદવાનો હતો, નહીં કે આ રોનકમાં ખોવાઈ જવાનો. "જો માધવી, આ બધું જોવામાં સમય બગાડવાનો નથી. આપણે જલ્દીથી મીઠાઈ લઈને પાછા જવાનું છે." બંને મા-દીકરી ચાલતા ચાલતા બજારની છેવાડે આવેલી રામજીભાઈની દુકાને પહોંચ્યા. દુકાને ભીડ હતી. માંડ માંડ જગ્યા કરીને જયાબેને પચાસ રૂપિયા રામજીભાઈને આપ્યા. "રામજીભાઈ, આ પચાસ રૂપિયાની સૌથી ઓછી કિંમતવાળી પણ તાજી મીઠાઈ આપજો. બાળકો માટે નવું વર્ષ છે." રામજીભાઈએ થોડું હસીને એક નાનકડા કાગળના પડીકામાં માત્ર બે મોહનથાળના ટુકડા આપ્યા. "લો જયાબેન, આનાથી વધારે તો આટલામાં નહીં આવે. મીઠાઈના ભાવ નવા વર્ષે વધી ગયા છે." માધવીના ચહેરા પરથી ફરી નિરાશાની એક નાનકડી લહેર પસાર થઈ ગઈ. બે ટુકડા? આટલી મહેનત પછી માત્ર બે ટુકડા? એક ભાઈ માટે ને એક એના માટે. મા અને બાપુ, એમના માટે કંઈ નહીં? નિરાશ મને મા-દીકરી પાછા વળ્યા. જયાબેને દીકરીને આશ્વાસન આપતા કહ્યું, "ચિંતા ન કર માધવી. આપણે ભાઈને અડધો આપીશું, તું અડધો ખાઈશ અને બાકીનો અડધો હું ને તારા પપ્પા વહેંચી લઈશું. મોં મીઠું તો થઈ જશે ને?" માધવી કંઈ બોલતી નહીં ને માધવી કંઈ બોલી નહીં. બસ ધીમેથી માથું ધૂણાવ્યું. એટલામાં જ જ્યારે તેઓ એક મોટી ચકચકાતી બંગડીની દુકાન પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે એક અણધારી ઘટના બની. દુકાનની બહાર એક ગાડી ઊભી હતી. એ ગાડીમાંથી એક ખૂબ જ સુંદર પણ ઉતાવળા ઉતાવળમાં રહેલી એક મોટી ઉંમરની મહિલા નીચે ઉતર્યા. એમના હાથમાં બંગડીઓનો એક થેલો હતો અને પગમાં મોંઘા ચપ્પલ હતા. ઉતાવળમાં એ મહિલાએ ધ્યાન ન આપ્યું અને એમના પગમાં પહેરેલું એક મોંઘું કિંમતી બ્રેસલેટ.
છટકીને ધૂળવાળી જમીન પર પડી ગયું. પડતા જ એ બ્રેસલેટ ગબડીને રસ્તાની બાજુના કચરાના ઢગલા પાસે પહોંચી ગયું. મહિલાને જરાય ખબર ન પડી. માધવીની નજર એ ચમકતી વસ્તુ પર જ પડી. એણે જોયું કે એ મહિલા દુકાનમાં જતા રહ્યા છે. માધવીએ તરત જ નીચે નમીને કચરા પાસે પહોંચીને એ બ્રેસલેટ હાથમાં લઈ લીધું. એ બ્રેસલેટ એટલું સુંદર હતું કે માધવીની આંખો અંજાઈ ગઈ. એણે તરત જ એ બ્રેસલેટ એની મા જયાબેનના હાથમાં મૂક્યું. "મા, જો, આ શું છે? એટલું કેટલું ચમકે છે?" માધવીના અવાજમાં આશ્ચર્ય હતું. જયાબેને બ્રેસલેટ જોયું. સોના જેવું પીળું, વચ્ચે મોટા હીરા જડેલું. એમને તરત ખ્યાલ આવી ગયો કે આ વસ્તુ લાખો રૂપિયાની કિંમતી છે અને એની માલિક હમણાં જ દુકાનમાં અંદર ગયા છે. જયાબેને મક્કમતાથી કહ્યું, "માધવી, આ ખૂબ મોંઘી વસ્તુ છે." જયાબેને માધવીના હાથમાંથી એ કિંમતી બ્રેસલેટ લીધું. સોના જેવી પીળી ધાતુ અને વચ્ચે ચમકતા મોટા પથ્થરો, હીરા. કદાચ એ વસ્તુનો વજન અને આકાર જ બતાવતો હતો કે એની કિંમત કેટલી હશે. જો આ બ્રેસલેટ વેચી દેવામાં આવે તો માત્ર માધવીનું નવું વર્ષ જ નહીં, પણ આખું વર્ષ સુધરી જાય. કદાચ એમનું નાનકડું ઘર પણ પાકું બની જાય. ગરીબીમાં જીવતી માતાના મનમાં એક પળ માટે લાલચનો વિચાર આવી ગયો. માધવીએ જયાબેનનો ચહેરો જોયો. એની માનો ચહેરો ગંભીર બની ગયો હતો. "શું થયું, મા? શું આ બહુ જ કિંમતી છે?" જયાબેને એક ઊંડો શ્વાસ લીધો અને પોતાની જાતને સમજાવી, "હા બેટા, આ વસ્તુ એટલી કિંમતી છે કે જો તારા બાપુ આખું વર્ષ મહેનત કરે તોય ન ખરીદી શકે. પણ બેટા, એ આપણી નથી અને જે વસ્તુ આપણી ન હોય એ રાખવી પાપ કહેવાય. નવા વર્ષને દિવસે આપણે પાપ ન કરીએ, બરોબર?" માધવીએ તરત જ માથું ધૂણાવ્યું, "હા મા, આપણે પાછું આપી દઈએ. પણ કોને?" જયાબેને ફરીથી પેલી બંગડીની દુકાન તરફ જોયું. જે મહિલાનું એ બ્રેસલેટ હતું એ હજી દુકાનની અંદર હતી. દુકાનનો કાચ એટલો ચોખ્ખો હતો કે અંદરની રોનક સ્પષ્ટ દેખાતી હતી. પેલી મહિલા દુકાનદાર સાથે કંઈક વાત કરી રહી હતી, પણ એમના ચહેરા પર ચિંતાની કોઈ રેખા નહોતી. કદાચ એમને ખબર પણ નહોતી પડી કે એમનું કિંમતી ઘરેણું ખોવાઈ ગયું છે. જયાબેને નક્કી કર્યું, "ચાલ બેટા, આપણે રાહ જોઈએ. એ બહાર નીકળશે ત્યારે આપણે એમને પાછું આપી દઈશું."
મા-દીકરી દુકાનની સામેની બાજુએ એક જૂના વડના ઝાડના ઓટલા પર બેઠાં. હાથમાં પેલું કાગળનું પડીકું હતું, જેમાં માત્ર બે મોહનથાળના ટુકડા હતા અને હૈયામાં હતું લાખો રૂપિયાનું ઘરેણું. થોડી વાર થઈ. દસ મિનિટ, પંદર મિનિટ. માધવીને હવે ભૂખ લાગી હતી. એને લાગ્યું કે જો થોડી વાર વધુ રાહ જોવી પડશે તો એના પિતા અને ભાઈ પણ એમને શોધતા શોધતા અહીં આવી જશે. માધવીએ નારાજગીથી કહ્યું, "મા, કેટલું મોડું? બાપુ રાહ જોતા હશે. અને મને ખૂબ ભૂખ લાગી છે." જયાબેને મીઠાઈના પડીકા તરફ જોયું. "લે, તું મોહનથાળનો એક ટુકડો ખાઈ લે. હું અને તારા બાપુ અડધો-અડધો ખાશું, એમ નક્કી કરેલું ને?" "પણ મા, તમે કેમ નથી ખાતા?" "ના બેટા, મને અત્યારે ભૂખ નથી. આ વસ્તુ પાછી આપ્યા પછી જ મને શાંતિ થશે. ખબર નહીં પેલી બહેન કેટલી દુઃખી થશે." જયાબેનના અવાજમાં પ્રામાણિકતાની મજબૂતી હતી. માધવીએ મન પર કાબૂ રાખીને માત્ર અડધો ટુકડો મોહનથાળનો ખાધો. એણે બાકીનો અડધો ટુકડો પડીકામાં મૂકી દીધો, જે ભાઈ માટે હતો. ત્યાં જ પેલી મહિલા દુકાનમાંથી બહાર નીકળી. એમનો ચહેરો હવે ગંભીર હતો. એ બહાર આવીને ચારે બાજુ કંઈક શોધવા લાગ્યા. એમના ચહેરા પર હવે ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. એમને ખ્યાલ આવી ગયો હતો કે એમનું ઘરેણું ખોવાયું છે. જયાબેન તરત જ ઊભાં થયાં. એમનો ધ્યેય મક્કમ હતો. ગરીબીમાં પ્રામાણિકતાની પાઠ ભણાવતી એ માતાએ માધવીનો હાથ પકડ્યો અને પેલી મહિલા પાસે ગયા. જયાબેને નમ્રતાથી અવાજ આપ્યો, "બહેન." પેલી મહિલાએ ગુસ્સામાં અને થોડી ચિંતામાં એમની સામે જોયું. એમનો દેખાવ જોઈને જ ખબર પડી જતી હતી કે આ ગરીબ મા-દીકરી છે. એમણે મોઢું બગાડીને કહ્યું, "શું છે? ભીખ માંગવી હોય તો આગળ જા. આજે નવા વર્ષે દાન આપવાનો સમય નથી." જયાબેનનું હૃદય એક પળ માટે તૂટી ગયું. નવા વર્ષના દિવસે પ્રમાણિકતા બતાવવા છતાં એમણે આવો અપમાનજનક જવાબ સાંભળવો સાંભળ્યો. માધવી ગુસ્સાથી એ મહિલાને જોઈ રહી, પણ જયાબેને પોતાનો અવાજ શાંત રાખ્યો, "ના બહેન, હું ભીખ નથી માંગતી. આ જુઓ." કહીને જયાબેને પોતાના હાથમાં પડેલું બ્રેસલેટ એ મહિલાના હાથમાં મૂક્યું. પેલી મહિલાની આંખો પહોળી થઈ ગઈ. એમનો ગુસ્સો એક જ પળમાં ઓગળી ગયો. એમને વિશ્વાસ નહોતો આવતો કે આ ગરીબ મહિલા, જેને આજે ભૂખના ફાફા હશે.
એણે આટલું કિંમતી ઘરેણું પાછું આપ્યું? એમના મોંમાંથી એક પણ શબ્દ ન નીકળ્યો. એ એ માત્ર આશ્ચર્ય અને શરમની લાગણી સાથે જયાબેન અને માધવી સામે જોઈ રહ્યા. પેલી ધનવાન મહિલા, એમનું નામ હતું દમયંતીબહેન. એના હાથમાં જ્યારે એમનું કિંમતી બ્રેસલેટ આવ્યું ત્યારે એમના જીવમાં જીવ આવ્યો. એ બ્રેસલેટ એમની માતાની છેલ્લી નિશાની હતી અને એના ખોવાઈ જવાથી એ લગભગ બેભાન થવા જેવી હાલતમાં હતા. એમણે બ્રેસલેટ હાથમાં લીધું અને કાળજીપૂર્વક જોયું. એ સંપૂર્ણપણે સલામત હતું. પછી એમની નજર જયાબેન અને માધવી પર પડી. થોડી વાર પહેલાં જ એમણે આ ગરીબ મા અને દીકરીનું અપમાન કર્યું હતું અને એના બદલામાં આ બંનેએ એમની લાખો રૂપિયાની વસ્તુ પ્રામાણિકતાથી પાછી આપી દીધી હતી. દમયંતીબેનની આંખોમાં પસ્તાવો અને શરમ છલકાઈ રહ્યા હતા. દમયંતીબેને માંડ માંડ કહ્યું કે મારું નામ દમયંતી છે. એમનો અવાજ ગળગળો થઈ ગયો હતો. બહેન, મને માફ કરી દો. મેં તમને ઓળખ્યા નહીં. મેં વિચાર્યું કે તમે કોઈ ભિખારી હશો. આટલી મોંઘી વસ્તુ પાછી આપવાની પ્રામાણિકતા. એમની વાત અધૂરી રહી ગઈ. જયાબેને શાંતિથી માથું હલાવ્યું. કોઈ વાંધો નહીં બેન, નવા વર્ષનો દિવસ છે. અમારે તો બસ એટલું જ ધ્યાન રાખવાનું હતું કે કોઈનું નુકસાન ન થાય. દમયંતીબેને પોતાની જાતને સંભાળી. એમણે જોયું કે માધવી એક નાનકડા કાગળના પડીકા તરફ ભૂખી નજરે જોઈ રહી હતી. એ પડીકામાં માત્ર એકાદ ટુકડો મોહનથાળનો હશે એટલે દમયંતીબેન સમજી ગયા. તમે આટલું મોટું કામ કર્યું છે બહેન, હું તમને ધન્યવાદ કહીને નહીં છોડું. આ જુઓ. દમયંતીબેને પોતાનું પર્સ ખોલ્યું. એમણે પાંચસોની એક નોટ કાઢીને જયાબેનના હાથમાં મૂકવાનો પ્રયત્ન કર્યો. ના બહેન, જયાબેને હાથ પાછો ખેંચી લીધો. અમે કંઈ ઇનામ માટે આ નથી કર્યું. આ અમારો ધર્મ છે. માધવીએ જયાબેનના પગ પકડી લીધા. એના મનમાં હતું કે જો પૈસા ન લેવા હોય તો મીઠાઈ તો લઈ લેવાય, પણ એ ચૂપ રહી. દમયંતીબેન સમજી ગયા કે આ ગરીબ માતા પૈસા નહીં લે. એમણે એક ક્ષણ વિચાર્યું. સારું, તો પછી તમે ના નહીં કહી શકો. હું આ દુકાનની માલિક છું. તમે એક કામ કરો. દમયંતીબેને દુકાનના કર્મચારીને બૂમ પાડી અને કહ્યું, આ જયાબેન અને એમની દીકરી માધવી મારા માટે દેવી સમાન છે. નવા વર્ષે એમણે મને એક મોટી મુશ્કેલીમાંથી બચાવી છે.
આજે આ બંને જે કંઈ વસ્તુ પસંદ કરે એનો હિસાબ મારા ખાતે લખો અને એમની દીકરી માટે અહીં જે સૌથી સુંદર પોશાક હોય એ ભેટ આપો. જયાબેન અને માધવી બંને આશ્ચર્યમાં એકબીજા સામે જોઈ રહ્યા. દુકાનના માણસે તરત જ માધવી માટે એક સુંદર લાલ રંગની નવી ચણિયાચોળી કાઢી. માધવીની આંખોમાં ચમક આવી ગઈ. એણે તરત જ એ નવા કપડાં સાતી સરસા સાંપી દીધા. એને લાગ્યું કે જાણે સ્વર્ગ હાથમાં આવી ગયું. પછી દમયંતીબેને જાતે જ જયાબેનના હાથમાં પચાસ રૂપિયાના બદલામાં મોટી મીઠાઈનું બોક્સ મૂક્યું અને કહ્યું કે આ એમની તરફથી નવા વર્ષની ભેટ છે, જે ના નહીં કહી શકાય. જયાબેનનું હૃદય ભરાઈ આવ્યું. એમની પ્રામાણિકતાનો બદલો લાખો રૂપિયામાં નહોતો, પણ એક બાળકની ખુશીમાં હતો. જ્યારે માધવી નવા કપડાં પહેરીને, હાથમાં મીઠાઈનું બોક્સ લઈને એની મા સાથે ઝૂંપડીએ પહોંચી પાછી ફરી, ત્યારે રમેશભાઈએ એને જોતાં જ ખુશીથી ગળે લગાવી લીધી. માધવીએ ભાઈને નવા કપડાં બતાવ્યા અને મોહનથાળનું બોક્સ ખોલ્યું. એ દિવસ માધવીના જીવનમાં સાચા અર્થમાં નવું વર્ષ બની ગયું. ગરીબની ઝૂંપડીમાં આ નવા વર્ષની રાત્રે માધવીની આંખોમાં આશાનું અજવાળું હતું. એ અજવાળું એ મોંઘા બ્રેસલેટના હીરાનું નહીં, પણ માધવીની અને એની માતાની પ્રામાણિકતાનું હતું, જેણે એમના જીવનમાં નવા વર્ષની પહેલી દીવડી પ્રગટાવી હતી. તો મિત્રો, આવા જ નવા video જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. video સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, મળશું એક નવા video સાથે, ત્યાં સુધી આવજો.